બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ ચેતન કાકાના બીવરાયા, એનું મરવાનું કારણ અમે જ છીએ. મૂન પકલો બે, હું એ દાડે ચુડવેલ બન્યો, પકલો એ દાડે જોન બન્યો ને બરાબરના બીવરાયા બચારા ઓમથી ઓમ જ્યાં ઓમ જ્યાં, બહુ વળિયો કરીને બહુ બીવોના મરી જાય અમારા લીધા. ઈવોના જીવ લેનારા અમરાજ અમે જ છીએ, બીજા એકે ને. હું આ બે દાદી પાણી વાળી વાળી કંટાળી જેવું, ઊંઘે આવતી નહીં. ભાઈ આખો દા ચેતન કાકાના વિચાર આવે, બચારા હારા હતા તે મેં વળી મજાક કરવા જાય, મજાકમાં હસું ને કશું થઈ ગયું. બચારા અમારા લીધે મોત થઈ ગયું ને પેલો પકલો તો મને મીચીને જતો રહ્યો, એ તો મારા જોડે આવતો નહીં હમણાં હીરો. હવે ઉજાગરો છે જબરજસ્ત, મારા ઊંઘવું પડશે. હું કરું, બહુ મોટી ભૂલ થઈ જાય મનુષ્યના અવતારે. હવે જે થઈ ગયું કોઈને કહેવું નહીં, ના અત્યારે તો આ ઝાડને કોણ હોય. મને જઈને હવે ઊંઘવા જ દે શાંતિથી.
આખું ઘર હુનું હુનું થઈ ગયું. મારા ભાઈ પણ ઘરમાં કોઈ નહીં, કશું હુજતું નહીં, નહીં કોમ હુજતું કે નહીં ખાવું હુજતું. હું કરું એ જ ખબર નહીં પડતી. આ શિકારમાં હું ખાવા ખેતરમાં મેકલ્યો છે, એક દાડો મેકલ્યો એમાં તો મારા ઘરનો સિતારો જતો રહ્યો. મને તો રૂંગું આવે ભાઈ, આવતો રે મારો. ઓના કરતા મને ઉઠાઈ લીધો સારું હતું.
અલ્યા પલા કાકા, ચમ રોવો? શું થયું?
મારા ભાઈની યાદ આવે છે,
હવે એ તો જે થવાનું હતું થઈ ગયું, ભગવાનના ગમે એ સાચું હવે.
પણ આ બધો મારો વખત કદી છે તમને ના જતો ને હું મેકલ્યો ને આ બધું થયું.
પણ એ તો હવે તાણ તમે શું કરો, બે જગ્યાએ પોણી હતું તમારે તાણ.
પણ હવે કશું હુજતું નહીં મને. જો ક્ષેત્રમાં જવું તો એ દેખાય, ખાવા બેહું તો એ દેખાય, બધા એ દેખાય છે.
એ તો વાત સાચી, પણ હવે મન કાઠું રાખવું પડે. હવે જે ભગવાનને ગમ્યું એ સારું.
ઓ પણ વાત સાચી છે છોકરા તારી, પણ આ ઘરમાં હોતો ને તો જેવો હુઈ રહ્યો હોય, હું આવું ને તેમ આમ જેવું બોલે ને પાણી બોણી તરત લાવે, કોમ હો ના કરતો પણ હું આવું ને તો ખાવાનું તરત આલે, પાણી લાવે, બધું કરે.
એ વાત સાચી. આમ તો ઘરમાં એક જણું હોય તો ફરક પડે ગમે તે તો.
તાન ઘરનું તો એરિયો કરતો જ જાણે એમ ક્ષેત્રનું તો હું કરી દેતો.
એ વાત સાચી,
આ એક દાડો ખાલી આડો આવ્યો મારે, અને આજ રાતે ઈકણ પાણી છે, મારા જવું છે, એ જે હોય ધાર્યું લઈને જવું, જે વળગાડ હોય ગમે તે હોય કે વાય તને આજ તો બાથે પડું, એનાથી પટાઈ દઉં એવું થાય છે મને તો.
એ વાત સાચી. આમ તો ના હોય તો મુએ અંગાત આવું વાત તો.
ના તું આય તો એ નહીં આવે, બે જણા હોય તો બીવાઈ જાહે.
ચમ એવું?
અને જો મને રાતી હો મને ના દેખાય તો કોઈ નહીં, મોટા મોટા તાંત્રિકો લાવું ગમે તે કરી એને બાટલી ઉતારી દઉં.
એવું? એ વાત સાચી, ગમે તે કરો.
હા, અને આ ઘરમાં જે બાટલી લબડાવું આખી જિંદગી વર રાખતું.
વાત સાચી. આમ તો આપણે કીએ પણ દુઃખ તો થાય.
આ તો હું નહીં ભૂલવાનો. દુઃખ મને જબર થયું છે, પણ હવે એની વાત છે, મને ખાલી ખબર પડે કે એકણ હું છે તો હું એનો દોયડો કરી નાખું.
ના હોય તો બધા આવે તો મને કહે છે મુયા આવ્યો,
હા, એ તો બધા આવશે તો કે.
મુએ જોવું કેવું હોય કે
હા, એ તો બાટલીમાં લાઈન લબડાવું એ તાર જોજે, મોય ધૂણો ધૂણો હોય છે. અને એ પાછો બૂટ ના ખોલતો ને આપણે બે ઘરની બહાર નહીં નીકળે છે ભાઈ.
ના ખોલું, કદી ના ખોલું.
હોવે, અને પેલા ખબર છે મારા ભાઈના બાટલા ચડાયા તાર લગીર કોક આવે ને તો કે હે આયુ હે આયુ એમ કરતો તો ખબર.
ઓવા ઓવા ઓવા, હું આવ્યો તો.
આ આજ કહું હું પાણી વાળવા આવું છું, તું તારી તાકાત હોય એટલી તો ના.
વાત સાચી. હા, બોલાવો, હોમાંથી બોલાવો.
હું કેવું? હા,
અને પણ તમે પેલા સાધુમાં બોલાવો તો કોઈ હાથમાં નતું આવ્યું?
ના એ તો એ વખત તો નતું આવ્યું, પણ હવે મારા હાથમાં આવશે કે
એ વાત સાચી, તમારા હાથમાં આવશે.
તાણ નહીં મેલું એને તો કદીએ.
વાત સાચી. અને હું કહું એવું નહીં રાખવાનું, તમે તાર ગમે તે કામ હોય ને તો મને કહી દેવાનું, હું તમારા ભાઈ જેવો જ છું તાણ તાણ.
શું વાંધો નહીં
અને મન કાઠું રાખવાનું, હવે જે થવાનું તું થઈ ગયું.
ભાઈ તો ખરો, પણ પેલો મારો હગો ભાઈ
એ વાત સાચી, પણ હવે ભગવાનને ગમે એ ખરું.
થોડું દુઃખ તો થાય લે.
દુઃખ તો થાય, દરેકને થાય દુઃખ તો, પણ હવે મન મક્કમ રાખવું પડે.
હા હેડ, તાર ચા પીવો છે?
ના, ચા નહીં પીવો, હું જઉં, મારે જવું છે દુકાન જવું મારે.
હા હેડ, તો મારે આ ઘરમાં થોડી વાળવું છે, વાળી કાઢું હો.
એ હારું હડો. હા હા,
અને એ તો કોઈ કોમ હશે જ હું કે.
એ હા.
હા હા.
આ કૂતરો ભોગ મેચી નાખી ગયો થારો તો. હોટ પૂરા આ તારી રોટલા ખાવાના હોય ને હોય ને હોય બોઘા હેડો કાક ઊંઘવા દેતા ના બે દાડા ઉજાગરા. આ મચ્છર ઊંઘવા દેતા નહીં, લોહી પી ગયા. અરે ચેતન કાકો શું કીધું? એટલે ચેતન કાકો અત્યારે લગભગ હાલ તો કોઈ નહીં, એટલે મારી નજરે પડે. ના ના, એ તો ઊંઘમાં એવું થઈ ગયું છે. કોણ છે? કોણ છે? આ કૂતરો કાલ રોટલા ખાવાનો ટાઈમ થઈ જાય એટલે. હે લે, કોણ છે? હે બિલાડી લાગે કોક તો કોઈ ના, મારા ઘરમાં કોણ હોય? આ ભગવાનના ફોટા મોટા ભરાય કોઈ ના.
કોઈ નહીં, કોબળો કરે કે છે? કોક છે ઘરમાં, મને ઊંઘવાની દે. કોક ઘરમાં છે. આ પકલો બે ભાગીદાર બનાય Chetankaka બીવરાય મોનો ના Chetankaka જેવું મોઢું હતું. પકલો એ નહીં, મારી હું આરામ કરી નાખી. કોઈ આબુ નહીં આય. ચેતન કાકાનું હમ છે પણ ખબર ના પડી, બરાબર મોઢું ના દેખો. હે હે, દરવાજો હાથે હાથે બંધ થઈ ગયો. કોઈ નહીં, બોલે કોક આવ્યું છે નક્કી. મારા દાડા પચવા દીધો. મોત આવ્યો રાજુભાઈ નું. આ પકલો મારો બેટો ઘેર રહેતો નહીં, મારા પાછળ પડી ગયો ને. હવે ભરોસા કોક આ કરી તો હારું. ચેતન કાકાનું હમ કરે હતું યોન જેવે દાઢે છે.
બધો દોમો કમ્પ્લીટ કરીને આવ્યો, પાવડો ખેતરમાં મેલીને આવ્યો, બત્તીએ નહીં લઈ જાવી. આય તાણ હેડ, તને આજ તો ખબર પડે ખેતરમાં આજ હું છું.
એટલે એ હું થયું? કૂતરું વાહન પડ્યું સાખું. ભલા કાકા, ભલા કાકા, શું જઈને આયા?
હા, હું તો ખેતરમાં દોમો કરવા ગયો તો, આ તો બારે આવું બારે આવું થઈ રહ્યું છે.
હા, પેલી મધ ઉડ્યું તું પેલી.
અલ્યા તો મારે વય થઈને જ્યાં જેવું નહીં, આમ ફરીને નીકળી જવું પડશે.
હવે તમે જાવ તો આમ થઈને જાજો. મધ કરવાનું થયું લાલ ફોડાડી. ચો જઈને આયા?
હું તો ખેતરમાં હોય પાણી વાળા છે, હોય ટેબા વાળા.
ચોકણ? હા, પેલા ચેતન કાકુ બીવાના હતા એક.
ઓવે લે, ઈકણ વાળા છે. હવે
ભલા કાકા, બહુ ખોટું થઈ ગયું. તમારે ત્યાં એવા નતા મોકલવાના.
વાત સાચી છે, પણ હવે બે જગ્યાએ હતું એટલે હું મેકલ્યા, નકર ઈવન કદી તો જિંદગી પાણી વાળવા દીધું તું.
વાત સાચી, વાપરતા તો હશે તમને બહુ.
વાપરવામાં તો કોઈ ખોટ જ નહીં તાન.
એવું બે
પણ આજ તો બધી તૈયારી કરીને આવ્યો છું.
શાની તૈયારી કરી?
ઈકણ કહું એ જે બીવરાવતું તું ને એર્યું આય કહું તને ખબર પડે, આજ હું પાણી વાળું છું, આય તું તને ખબર પડે.
સાચી વાત છે, તો જ એને ખબર પડે કે એનો ભાઈ બદલો લેવા આવ્યો.
તાન
રામ લક્ષ્મણ ને તમારી જોડી હતી, એના તમારે તૂટી જાય જોડલી. તમે આ જો, પણ તમે થોડું સંભાળીને રાખજો પાછું, આમ બહુ પેલી ના કરતા બહાદુર વેળા.
ના ના, બહાદુરી આવે તો હોમો બાથે પડું, એને તો ખબર છે હજુ મારી ને.
બહુ અભિમાન ના કરાય પાહુ, આ તો ચૂડવેલ રહી, જીવ લઈ રે.
ના ના, હા,
હું તો તમારા ખેતરમાં જઈને આવ્યો, કોઈ પાવડો બાવડો મેલીને જ્યાં હે ને બધું કમ્પ્લીટ કર્યું ને.
ઓય દોમો કરવા હાલ જ આ હેડ્યો જ આવતો તો.
પણ એક કામ કરો, તમારે નહીં જવું, હું જઉં પાણી વાળવા.
વારો. હા,
ના, તારા નહીં જવાનું, જવાનો તો હું જ છું.
લઈ જાજો અંગાત.
મારે બદલો લેવાનો છે, તારા નહીં, સમજ્યો?
પણ મને લઈ ગયા તો હતો હતો હું એ જોઉં,
ના, તું આજનો દાડો ઘેર રે, તું તાર પેલો ઓટામ પાણી વાળું ને એ દાડ આશી રાત અંગાત આવજે. પણ હોય નહીં હોય તો હું એકલો જ બદલો લે.
બદલો લેવો જ પડશે.
બદલો લેવો એટલે 101% બદલો લેવો.
આમ તો હું અંગાત આવત તો હું એ થોડું બદલો લોત કે.
ના, પણ બે જણા ભાળી ના આવે, શું કેવું?
હા, ના આવે, એકલો ન જ. ચેતન કાકો એકલા હતા,
હા,
તું બધા
ત્યાંમાં પેલી થયું. શું બનચાય નહીં તારું કોમ, જા એક જા જા, હુરો ફૂટી જા.
તું જા જા હો, નકર કુણી ભેગું ભય પડે આખો દાડો પીન ફરીને.
હું થાય પીન નહીં બંધ છે.
ચાંદનો બંધ કર્યો.
હું ગુરુ કરાયા.
તું ગુરુ માં હેડ હેડ એમ સોનો મોનો.
આ કદી જિંદગીમાં ગુરુ કરાવે એવો લાગે.
ના, પણ વાભળ લે હેડ તાર હું જાઉં.
હા, તમે જો રાતે તો પૂર્વ તૈયારી જાજો, બરસી બરસી તલવારો બલવાર જે લેવે લઈ જાજો.
અને
ટોપ લઈ જાઉં ટોપ, તારે તો જોવાના આવે એ બધું.
હા તો કીધું મજા હો આમ કણજો રે ને એ કરો ભણ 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 થાય છે આમ.
મત કેટલા ઉડ્યું તું? હા,
મધ ઉડ્યો?
હોવા.
હોવે, એટલે
એટલે આ મન તો રિએક્શન આવે તા.
તો તું ઓયથી આપણે બે આમ પેલા બાવળીએ વળી જઈએ,
હા,
હા
બરોબર?
લાલ બુલાડી છે.
હાર હાર, ઓયથી બાવળીએ વળી જઈએ ને એથી ડાયરેક્ટ પેલા પકાન દુકાન થઈને આમ નીકળી જઈએ.
હારું જો ને હાથી.
હાર જા ને, કઈ રીત નહીં ને કઈ.
જાહુ
ના ના છો તરત.
એને તો કઈડી તો નળાઈ એમ નહીં, બે પેક મારે એટલે બધું જતું રહે.
હોવે પા ચડચી વાત સાચી છે. વાન આ પીવા વાળા તો કશું ના થાય.
વાત સાચી.
મારા બેટા રાત દાડો આમ ઊંઘતા નહીં.
જાણી જોવું ને જાણી તો પેલા મુકા દુકાન ઓટલો રહ્યો ને એ કણ હુઈ રહ્યો હોય.
પણ હું તે 4 વાગે ને એવા તો ઉપડ્યા વહી હોય થઈને હુહરા હું જોઉં 4-4 વાગે પેલા જઈને જગાડતા. એટલે આ ચા પાણી કરો ઘેર પછી પીવો તમે તાર.
એ વાત સાચી. એમાં ને એમાં મરી જાય.
તાણ આ તો વહેલા જાય. લે હેડ હોય થઈને હેડ ન કર પેણ પાછી મોશો કરી.
હા ઘેર તાર ઓથી વળી જો.
હા, સારું કર્યું ખરા તમે મને મધ યાદ આવી ગયું, નકર મારે તો મરો તો ભલા કાકા આગળ હું કોઈ કોઈને શક પડે નહીં, બધું પતી ગયું કમ્પ્લીટ. પણ મોનો કે ના મોનો, Chetankaka જેવું તો કોક તો હતું જ, પણ બરાબર દેખો નહીં. જબરજસ્ત બીવરાયો. હા, પેલા કે હું આજ પોણી વાળા જાઉં, પોણી વાળા જાય તો ખરા રે, પણ ભૂત તો ચોથી આવશે? ભૂત તો અમે ઘેર રહેવાના છીએ. પેલી વાર તો અમે ભૂત બન્યા હતા એટલે ભૂત આવ્યું હતું, બાકી વાસ્તવમાં તો અમે ભૂત તો અમે ઘેર જ છીએ. તે દાડે તો ભૂત બન્યા હતા અને આ તો મને રિયલ ભૂત દેખવાનું છે. મને લાગે કે ના મને આ ભૂત મારા ચેડી પડવાનું છે. પેલું તો અમે ખાલી હસાને ભસું કર્યું અને આ તો રિયલ મને હવે મારા કાઢું થઈ ગયું. પકાન પૂછવું પડશે કોઈ પરચો અડ્યો કે નહીં. પકાન ભેગો થવા દે મને. પકાને પરચા તો હસી જ, કેમ કે એ ભાગીદારમાં હતો જ. એ ભૂત બને તો હું ચુડવેલ બની હતી. પકા પાન જવા દે.
પકા ઘેર જવા દે, પકા કહેવું પડશે. લે પકા, લે પકા, જલ્દી બહાર આય કે યાર, લોચા મારા દીધા તું તો પાન જઈને તું કોઈ કરતો નહીં. મારો મન તો કોક આવે છે હવે સપનામાં બપના બધું. પકલા લે, હું કરે, જલ્દી આ કે યાર. વાનાથી મને લાગે વાનાથી બીવરાય નહીં લાગતો. વાના જે દાડા પડતા ને એ દાડા દોડીને મારા બહાર આવશે.
કોણ છે?
તો જે પકો
એ તો પાલનપુર જઈ.
પાલનપુર જાય.
હવે.
હારું, અત્યારે હું કા પાલનપુર જો? હવે મારા આખું સિદ્ધપુર હોય ને આગળ હું મારા સિદ્ધપુર જવાનો ટાઈમ આવ્યો ને તું એ પાલનપુર મોકલી દીધો. હાજર નહીં ત્યાં કરવાનું. હું મને લાગે કોક થવાનું છે મારા ચેડી. હા, કાઠી સાથી રાખીને ફરવા દે. પકા અરે પાલનપુર જે ભૂલી ગયો, મગજ એ કામ કરતું નહીં હવે તો. હું કરું? એ ઘેર તો મારે ઊંઘવું જ નહીં, મારે તો સાપડું જ કરવું પડશે. મોજ છે. કોક તો હતું જ, કોક તો હતું જ, હતું ને હતું જ. મારી સાથી પોચી છે, જો ફેર આવે તો મોનક ના આવે હું ઉકલી જવાનો. મને નીકળી જાય વિચાર ચોક જઈને બેહવા દે ભાઈબંધો તો મારો વિચારો બદલાઈ જાય ને તો બીક જતી રહે.